સુરતના ન્યુ કોસાડ રોડ સ્થિત અમરોલી ઉત્રાણ બ્રિજ પાસે આવેલા શંખેશ્વર કોમ્પ્લેક્સની ત્રણ દુકાનોમાં ચોર ત્રાટક્યા હતા અને દુકાનોમાં રહેલ મુદ્દામાલ સહિતની રોકડની ચોરી કરી ચોરો ફરાર થઈ ગયા હતા. જોકે આ મામલે પોલીસે ફરિયાદ નોંધી તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. સુરતના ન્યુ કોસાડ રોડ સ્થિત અમરોલી ઉત્રાણ બ્રિજ પાસે આવેલા શંખેશ્વર કોમ્પ્લેક્સની ત્રણ દુકાનોમાં ચોર ત્રાટક્યા હતા. દુકાનમાં રહેલા મુદ્દામાલ સહિત રોકડની ચોરી કરી ચોરો ફરાર થઈ ગયા હતા. સુરતના ન્યૂ કોસાડ રોડ સ્થિત અમરોલી ઉત્રાણ બ્રિજ પાસે આવેલા શંખેશ્વર કોમ્પ્લેક્સની ત્રણ દુકાનોમાં ચોર ત્રાટક્યા અને ચોરી કરી નાસી છૂટ્યા હતા. દુકાનમાં રહેલા તમામ મુદ્દામાલ અને સહિત રોકડની ચોરી કરી ચોરો ફરાર થયા હતા. આ મામલે પોલીસે ગુનો નોંધી તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.
મારું નામ મેહુલ મારું છે. મારી અહીંયા શંખેશ્વર કોમ્પ્લેક્સમાં દિત્યા એન્ટરપ્રાઇઝ નામની ઓફિસ છે. સવારમાં વહેલી સવારે આશરે છ વાગ્યાના આસપાસ અહીંયા મારી દુકાન અને બાજુની બે દુકાનના તાળા તોડી ચોર અ, ચોરી કરી ફરાર થઈ ગયેલો છે. મારી દુકાનની અંદર કશું ના હોવાથી કશું લઈ નથી ગયેલો, પણ બાજુની દુકાનમાંથી કેમેરા, રોકડ રકમ, સોનાની વસ્તુ આવું ઘણું બધું લઈ અને ફરાર થઈ ગયેલો છે. સવાર સવારમાં અમે જાણ થતાં સવાર વહેલી તકે અહીંયા પહોંચ્યા તો દુકાનના તાળા તૂટેલા હતા. પોલીસ ફરિયાદ કરી, પોલીસ આવી અને તપાસ કરી થોડી ઘણી. પોલીસ ફરિયાદ ચાલુ છે અત્યારે. પોલીસ પોતાની કામગીરી કરી રહી છે અને ઘણી બધી વસ્તુ લઈને ચોર ફરાર થઈ ગયેલો છે. કેમેરો લઈ ગયેલો છે, અ, રોકડ રકમ લઈ ગયેલો છે, એક સોનાની વસ્તુ હતી, ઘણું ખરું લઈને વયો ગયેલો છે. સવારમાં આશરે છ સવા છના ટાઈમ હતો. છ સવા છના ટાઈમે આવીને ચોર ચોરી કરીને નાસી ગયેલો છે. હા, સીસીટીવીમાં ચોર દેખાય છે. એકલો વ્યક્તિ છે અને એકલા એ ચોરી કરીને ફરાર થઈ ગયેલો છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.